ગ્લોરિયસ જવેલરી શૉ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ Gwalia SBR સિન્ધુભવન ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં ભારતભરના વિવિધ જ્વેલર્સની ડિઝાઇન્સને જેવી કે એન્ટિક, કુંદન, ડાયમંડ, જડતર, પોલકી, સિલ્વર, ટેમ્પલ જવેલરી, રોઝ ગોલ્ડ, heritage જ્વેલરીનું ઉત્તમ શ્રેણીનું કલેક્શન ફક્ત આ શોમાં જોવા મળશે. આ શો દરમિયાન પ્રથમ દિવસે એટલે કે સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ત્રણ ત્રીસ દરમિયાન ફેશન શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે એક અલગ નજરાણું અને લેવિશ બ્રાઇડલ ફેશન શો તરીકે થવા જઈ રહ્યો છે, જેનો લાભ દરેક મિત્રો લેશો. લગ્નસરાની ખરીદી એટલે સપ્ટેમ્બર આ મહિનામાં જ વિવિધ લગ્નોની ખરીદી બધાની જ થઈ જતી હોય છે અને તે માટેનું ઉત્તમ સ્થળ એટલે જ ગ્લોરિયસ જવેલરી શૉ અમદાવાદ શહેરના હાર્દસમા એવા સિંધુભવન રોડ, Gwalia SBR ખૂબ જ પ્રખ્યાત જગ્યા છે. દરેક વ્યક્તિ માટે ફ્રી એન્ટ્રી રાખવામાં આવેલી છે. અત્યારની લેટેસ્ટ જ્વેલરીની વૈવિધ્યસભર ડિઝાઇન.
પિયુષ નાયક છે અને ગ્લોરિયસ જ્વેલરી શોનો પોતે ઓર્ગેનાઇઝર છું અને આ મારું સેકન્ડ એડિશન છે. લાસ્ટ ટાઈમ મેં જે એક્ઝિબિશન કર્યું એનો મને સારો પ્રતિસાદ મળ્યો અને હવે સેકન્ડ ટાઈમ એક્ઝિબિશન કરી રહ્યો છું. મારી સાથે સારી સારી બ્રાન્ડો જોડાયેલી છે. આજે વખત મારી સાથે બાવીસ સ્ટોલો છે. એવા સારી સારી બ્રાન્ડોમાં અમદાવાદથી છે, સુરતથી છે, આવા સારા સારા જ્વેલર્સ જોડાયેલા છે. આમાં પોલકી છે, ડાયમંડ છે, કુંદન છે, ટેમ્પલ જ્વેલરી છે, બધી અલગ અલગ ટાઈપની જ્વેલરીવાળા બેઠેલા છે. આગળ જે નવરાત્રિ આવે છે, દિવાળી આવે છે અને મેરેજ સિઝન આવે છે, એને ધ્યાનમાં રાખીને મેં સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સપ્ટેમ્બર મેં આ એક્ઝિબિશનનું આયોજન કરેલું હતું. Gwalia SBR સિંધુ ભવન રોડ.
હું અંકિત પટેલ, ગ્લોરિયસ જ્વેલરી શોના સંસ્થાપક અને આ ગ્લોરિયસ જ્વેલરી શોની શરૂઆત અમે આ સેકન્ડ એડિશન છે અમારી અને સિંધુ ભવન રોડ ખાતે યોજાઈ રહ્યો છે. આ શોમાં એક્રોસ the Gujarat વિવિધ સારા સારા જ્વેલર્સ જોડાયેલા છે, જેમ કે ડાયમંડ, પોલકી, કુંદન, સિલ્વર, એન્ટિક, જડતર, બધા બધી જ કેટેગરીના જ્વેલર્સ અહીંયા છે અને લાસ્ટ યરની તુલનામાં ઘણો સારો પ્રતિસાદ મળ્યો હોવાથી અમે આ સેકન્ડ એડિશન કરી રહ્યા છીએ. અને તહેવારોની સિઝન અપકમિંગ છે અને એના લીધે ઘણા બધા જ્વેલર્સો ઉત્સાહી છે પોતાના બિઝનેસને ડેવલપ કરવા માટે. મેરેજ સિઝન અપકમિંગ છે, તો અમે આ શોનું આયોજન કરીને ધ્યાનમાં રાખીને કરેલ છે. અને આ રિયલ જ્વેલરી શો છે, આમાં કોઈ ઇમિટેશન કે કપડાં જેવી કોઈ કેટેગરી નથી. તો જે ખરેખર જ્વેલરી બાયર છે, રિયલ જ્વેલરી લવર છે, એ લોકોએ ચોક્કસ મુલાકાત લેવી જોઈએ અને એમને ડિઝાઇનની ઉત્કૃષ્ટ ઉત્પાદન અહીંયા એમને જોવા મળશે આ શોમાં. તો સૌ મિત્રોને મારી વિનંતી છે કે આ શો જોવાનું અચૂક ભૂલતા નહીં.